નમસ્કાર મિત્રો, શ્રીમદ ભાગવદ્ ગીતા એકમાત્ર એવો ગ્રંથ છે જે માણસને જીવન જીવવાની સાચી રીત જણાવે છે. ભગવદ્ ગીતા જીવન, ધર્મ, કામ અને પ્રેમનો પાઠ છે. શ્રીમદ ભાગવદ્ ગીતા જ્ઞાન, માનવ જીવન અને જીવન પછીના બંને જીવન માટે ઉપયોગી માનવામાં આવે છે. ગીતા સંપૂર્ણ જીવન ફિલોસોફી છે, જે વ્યક્તિ અનુસરે છે એ શ્રેષ્ઠ છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં અઢાર પ્રકરણો અને દરેક વાંચવા માટે સાતસો શ્લોક છે. મુશ્કેલ છે કે આજના ખૂબ જ આ ખાસ વિડીયોમાં શ્રીમદ ભાગવદ્ ગીતાના એકસો એક મહત્વપૂર્ણ વિચારો વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, શ્રીમદ ભાગવદ્ ગીતાના સાચા અર્થને સમજી શકશો, તેથી તમારે દરરોજ રાત્રે સૂતા પહેલાં આ વિચારો અવશ્ય સાંભળવા જોઈએ. તો જાણીએ ભગવદ્ ગીતાના એકસો આઠ મહત્વપૂર્ણ વિચારો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ જગત મારો ભ્રમ છે. આ જગત મારાથી જન્મ્યું છે. હું તેનું પાલન પોષણ કરું છું અને આ સૃષ્ટિનો નાશ પણ કરું છું. હું ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યના તમામ જીવોને જાણું છું. પછી વાસ્તવમાં મને કોઈ જાણતું નથી. કૃષ્ણ ભગવાન કહે છે, જેમ અંધારામાં પ્રકાશનો પ્રકાશ ચમકે છે, તેવી જ રીતે સત્ય પણ ચમકે છે. તેથી માણસે હંમેશા સત્યના માર્ગ પર ચાલવું જોઈએ. મૃત્યુ એક પરિવર્તનશીલ સત્ય છે, જે ક્યારેય બદલી શકાતું નથી. જ્યારથી આ વિશ્વનું સર્જન થયું છે ત્યારથી જન્મ મરણનું ચક્ર ચાલુ છે. જેમ માણસ પોતાનો જૂનો વસ્ત્ર છોડી નવા વસ્ત્રો ધારણ કરે છે, તેવી જ રીતે આત્મા જૂનું નકામું શરીર છોડીને નવું શરીર ધારણ કરે છે. આ કુદરતનો નિયમ છે. આ સત્ય સ્વીકારીને ભય મુક્ત જીવન જીવવું જોઈએ. જ્ઞાની લોકો મરવાવાળાની ચિંતા કરતા નથી અને જે જીવે છે તેમના માટે શોક પણ કરતા નથી, કારણ કે તેઓ જાણે છે કે જે મૃત્યુ પામ્યો છે એ ફરીથી જન્મ લેવાનો છે અને તે જીવિત છે એ ચોક્કસપણે એક દિવસે મૃત્યુ પામશે જ.
ભગવાન શ્રી કૃષ્ણ તો એવું કહે છે, મનની શાંતિથી વધારે આ સંસારમાં કોઈ પણ સંપત્તિ નથી. જેને પોતાના મનને શાંત રાખવાનું શીખી લીધું છે તેના કરતાં આ દુનિયામાં કોઈ મોટી સંપત્તિ નથી. આ દુનિયામાં તેમનાથી વધુ ધનવાન કોઈ જ નથી. સમય માણસે બનાવેલા માર્ગને અનુસરતો નથી, તેને જ બન સમય જે બનાવેલો છે એ માર્ગે મનુષ્ય ચાલવું પડે છે. જીવન ત્યારે મુશ્કેલ લાગે છે જ્યારે આપણે આપણી જાતમાં ફેરફાર કરવાને બદલે સંજોગોને બદલવાનો પ્રયત્ન કરીએ છીએ. કર્મ એ સૌથી મોટો ધર્મ છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને ઉપદેશ આપતા કહે છે કે વ્યક્તિનો જન્મ કામ કરવા માટે થયો છે. કામ કર્યા વિના કોઈ મનુષ્ય બની શકતો જ નથી. પરિણામની ચિંતા કર્યા વિના વ્યક્તિએ પોતાનું કર્તવ્ય નિભાવવું જોઈએ. ક્રોધ વ્યક્તિને નરકમાં લઈ જાય છે. ક્રોધના કારણે વ્યક્તિ પોતાની માનસિક શાંતિ ગુમાવે છે અને ક્રોધમાં આવીને તે ક્યારેક પોતાને નુકસાન પણ પહોંચાડે છે. ભગવાન કૃષ્ણ કહે છે, વ્યક્તિએ ગુસ્સો ટાળવો જોઈએ. ભલે ગમે તેટલો ગુસ્સો આવે તોય તમારી જાતને શાંત રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ. આ દુનિયામાં આજે તમારી પાસે જે કાંઈ છે, ગઈકાલે કોક પાસે હતું અને કાલે કોઈની પાસે જશે. તમે અહીં ખાલી હાથે આવ્યા છો અને તમારે ખાલી હાથે જ જવાનું છે. મન પર નિયંત્રણ રાખવું જરૂરી છે. મનુષ્યનું મન પવનની જેમ ચંચળ છે. આ મંચ છે જે મનુષ્યને કામ વાસના તરફ ભટકાવે છે. જો જીવનમાં સફળ થવું છે તો તમારે મન ઉપર નિયંત્રણ રાખવું પડશે. મનને વશમાં કરવાથી દિમાગની શક્તિ એકાગ્ર થાય છે, જેનાથી તમને કાર્યમાં પણ સફળતા મળે છે. જે વ્યક્તિએ તેના મન પર નિયંત્રણ લઈ લીધું છે તે મનમાં જન્મેલી બિનજરૂરી ચિંતાઓ અને ઈચ્છાઓથી પણ મુક્ત થાય છે. તે જ સમયે વ્યક્તિ સરળતાથી તેનું લક્ષ્ય પણ પ્રાપ્ત કરી શકે છે.
જો તમે મનને નિયંત્રિત નહીં કરો તો તમારો સૌથી મોટો દુશ્મન બની જશે. હંમેશા વહેમ રાખવાવાળો વ્યક્તિ ક્યારે શાંતિ પ્રાપ્ત કરી શકતો જ નથી. તેથી સંદેહ કરવાથી બચો. વધારે પડતો વહેમ કરવાથી મનની શાંતિનો ભંગ થઈ જાય છે. વ્યક્તિ ભ્રમિત થઈ જાય છે અને ધીમે ધીમે તેના બધા સંબંધો નષ્ટ થઈ જાય છે. શરીરની સુંદરતા મનને આકર્ષિત કરે છે, જ્યારે સ્વભાવની સુંદરતા હૃદયને આકર્ષિત કરે છે. તેથી માણસનો સ્વભાવ હંમેશા શુદ્ધ હોવો જોઈએ. કોણ શું કરી રહ્યું છે, કેવી રીતે કરી રહ્યો છે અને શા માટે બધું કરી રહ્યો છે, આ બધી બાબતો એનાથી તમે જેટલા દૂર રહેશો તેટલા જ ખુશ રહેશો. જીવનમાં આપણે કેટલા સાચા છીએ ને કેટલા ખોટા છીએ, આ ફક્ત બે જ વ્યક્તિ જાણતા હોય છે. એક તો ભગવાન અને બીજા તમારો અંતર આત્મા. શ્રી કૃષ્ણ તો એવું કહે છે કે માણસમાં જ્ઞાનનો અભાવ છે, ભગવાનમાં શ્રદ્ધા નથી, તે માણસ જીવનમાં ક્યારેય સુખ અને સફળતા પ્રાપ્ત કરી શકતો નથી. મોહ, માયા આ બધું વિનાશનું કારણ છે. માણસના દુઃખનું મૂળ કારણ તો એનો મોહ છે. જેટલો અધિક મોહ તેટલું બધું દુઃખ. અફસોસ ભૂતકાળને ઢાંકી શકતો નથી અને ચિંતા ભવિષ્યને ઢાંકી શકતી નથી. તેથી તમારે વર્તમાનનો આનંદ માણવો જોઈએ. જીવનનું સાચું સુખ છે. ભગવાન કૃષ્ણ તો એવું કહે છે કે જે તમને સાથ આપે તેને તમે સાથ આપો, જે તમને દગો આપે, તમને છોડી દે, એને તમે પણ છોડી દો. તમારે એવી જગ્યાએ ક્યારેય ન જવું જ્યાં તમારું સન્માન જ ન હોય. તો લોકો તમને નબળા અને મૂર્ખ સમજતા હોય ત્યાં તમારે કદી જવું ન જોઈએ. જ્યાં વરસાદ જ નથી થતો ત્યાં પાક તો નિષ્ફળ જવાનો જ.
જ્યાં કોઈ સંસ્કાર જ નથી ત્યાં ખરાબ વધુ પડતું થાય છે. હકીકતમાં ખાસ સંબંધોની યાદીમાં તમારું નામ પણ ન લેતા હોય. વાત એટલી મીઠી રાખો કે તમારે પાછી એની પાસે જવું હોય તો કડવાહટ ન અનુભવાય. પોતાના માટે થોડું આત્મસન્માન હોવું પણ જરૂરી છે. અન્યથા જ્યારે તમારો અધિકાર આવશે ને ત્યારે લોકો તમને દબાવવાનો પ્રયત્ન કરશે. જ્યાં સુધી તમે સ્વયં ન હારી જાઓ ને ત્યાં સુધી દુનિયાની કોઈ પણ શક્તિ તમને હરાવી નહીં શકે. શક્તિ નબળી નથી, તમે નબળા નથી, તમારો સમય નબળો છે. સમય દરેક માટે બદલાય છે. તમે ફક્ત તમારું કર્મ કરો. જેમણે ક્યારેય મુસીબત જોઈ નથી તેઓ ક્યારેય પોતાની તાકાતનો અહેસાસ કરી શકતા નથી. અને જો બીજાના દુઃખને સમજે છે, તેમની કરુણાને સમજે છે, તેઓ દિલથી સારા હોય છે. તેમને પુનર્જન્મ લેવાની પણ જરૂર નથી પડતી. મિત્રો, તમે અભિમાન ન કરો. કોણ જાણે તમે આપી રહ્યા છો, આગલા જન્મનું ઋણ ચૂકવી રહ્યા છો. અભિમાની વ્યક્તિનો વંશ, કીર્તિ અને પ્રતિષ્ઠા ત્રણેય જતી રહે છે. મિત્રો, જો તમને વિશ્વાસ ન હોય તો રાવણ, કૌરવ અને કંસને જોઈ લ્યો. જો કોઈ પણ વ્યક્તિ વિશ્વાસ કરવા માગતો હોય ને તો તેની વાત પર નહીં, તેની ક્રિયા પર ધ્યાન આપો. ગુસ્સાના સમયે થોડી રાહ જોવાની અને ભૂલમાં થોડું નમવાનું પણ સરળ છે. ભગવાન કૃષ્ણ તો એવું કહે છે કે જે વ્યક્તિ મને ઓળખે છે ને તે જન્મ મરણના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. જે વ્યક્તિ ભગવદ્ ગીતા વાંચે છે, તેનું પાલન કરે છે, તેના તમામ દુષ્કર્મોની અસર દૂર થાય છે. જે ભાગ્યમાં છે તે પણ આવીને ભાંગી જશે. તમે પવનના ઝાપટા નાવડીને ભટકાવે છે એમ માણસની ઈચ્છાઓ બુદ્ધિને તોડી નાખે છે. જે સુખ દુઃખમાં, માન અને અપમાનમાં શાંત રહે છે તે વ્યક્તિ મને ખૂબ જ પ્રિય છે. બુદ્ધિમાન વ્યક્તિ જ્યારે સંબંધ બાંધવાનું બંધ કરી દે ને ત્યારે સમજવું જોઈએ કે તેના સ્વાભિમાનને કંઈક દુઃખ પહોંચ્યું છે. પ્રેમ હંમેશા માફી માંગવાનું પસંદ કરે છે. ભગવાન કૃષ્ણ કહે છે, તમારી ઓળખ છે, નહીતર એક નામના હજાર લોકો. સારા કર્મ કરવા છતાં લોકો તમારા વિશે ખરાબ વાતો જ યાદ રાખશે. તેથી લોકો શું કહે છે ને એના ઉપર ધ્યાન ન આપો. શક્ય હોય ને એટલું મૌન ધારણ કરો, કારણ સૌથી વધારે ગુનાઓ મનુષ્ય તેની જીભ જ કરાવે છે. કોઈની સાથે છેતરપિંડી એક દેવું છે. તમે ચોક્કસપણે એક દિવસ કોઈના હાથથી મળશે. સારી આંખ જે ફક્ત તમારી કમી અને બીજાના ગુનાઓ જ શોધશે. જે વ્યક્તિ સમય સાથે પોતાનો સ્વભાવ બદલી નાખે છે ને તેના પર ક્યારેય વિશ્વાસ ન કરતા. જીવનમાં તમારી જાતને બીજા સાથે સરખાવતા નહીં. તમે જેવા છો તેવા શ્રેષ્ઠ છો. દરેક વ્યક્તિ પોતાનું જીવન બદલવાનો સમય આપે જ છે, પરંતુ સમય બદલાવા માટે તમને ફરીથી જીવન મળતું નથી. મિત્રો, કૃષ્ણ ભગવાન કહે છે, જે થવાનું છે થઈને જ રહેવાનું છે અને જે થવાનું જ નથી એ ક્યારેય થતું પણ નથી. જેમના મનમાં એવો નિશ્ચય હોય તેઓ ક્યારેય ચિંતાઓથી પરેશાન થતા નથી. સારા ઈરાદાથી કરેલું કામ ક્યારેય વ્યર્થ જતું નથી. તમને તેનું ફળ ચોક્કસ મળે જ છે. મિત્રો, વ્યક્તિ એકવાર તમને માફ કરી દે, બીજી વાર માફ કરે, ત્રીજી વખત માફ કરે તો તમે ખૂબ જ કોમળ દિલના છો. પરંતુ જો તમે ત્રીજી વખત તે વ્યક્તિને માફ કરો છો ને તો તમે દુનિયાના સૌથી મૂર્ખ વ્યક્તિ કહેવાઓ છો. જીવનની સૌથી મોંઘી વસ્તુ તમારું વર્તમાન છે, જે એકવાર જતું રહે ને તો દુનિયાની બધી સંપત્તિ તમે આપી દો પણ તેને ખરીદી શકતા નથી. તેથી ભગવાન કૃષ્ણ કહે છે કે સમયને સમજી અને આગળ વધો. મિત્રો, વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો, ફરી મળીશું એક નવી માહિતી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.